આ મારો પ્રજાપતિ આમ ચાકડા ઉપર પીંડો આવે ને, ગમે એવો જ્યોતિષ આવે તો બોલીએ કે છે નહીં કે આનું હું બનશે. અંબાલાલે ફેલ થાય કે વરસાદની આગાહી સાચી પડે, આ ન પડે. એમ કેમ કે કોળિયું કરશે તો પેલો કુલડી કરે, કારણ કે એના હાથની વાત છે ને, તો જેમ તેમ નહીં. એટલે પ્રજાપતિ ચાકે ચડ્યો પીંડો જાણે નહીં જો જોનાર, એ તો કાદવનો કીર્તાર, એ કુંભાર જ કાનિયા. કેવડી મોટી સંપત્તિ ભક્તિના દોરથી લાગી. વિચાર તો કરો. આ જતનું પીપળી કેવાતો અમારા સવારામ બાપા માટલા ઘડતા અને એમાંથી જે ઉપજ આવે એ સાધુ સંતોને જમાડી દેતા. કાંઈ બીજી મગજ મારી નહીં, મારા રામાધણીના નામથી કોઈ મારા આગળ અભ્યાગત આવે મારે એને ટુકડો ખવડાવવો છે, બીજી કોઈ જ વાત નહીં. આ એક જ સંકલ્પ હતો. લ્યો, અખિલ બ્રહ્માંડનો માલિક અડધી રાતે આવ્યા, વગર બોલાવે, વગર બોલાવે આવ્યા. હું દિલથી બોલું છું, સાંભળજો. અને આમ દરવાજો ખખડાવ્યો, સવારામ બાપાએ દ્વાર ખોલ્યા. ઓહો બાપુ, ભગવાન આવ્યા, ખૂબ ખૂબ આનંદ થયો, વાહ વાહ, મોજના તોરા છૂટ્યા. સાંભળજો, સત્ય ઘટના છે. એ નેજો આપ્યો તો લ્યો, આ નેજો લીમડાના ટૂંકે ભરાવો અને એની છાયા જ્યાં સુધી પડે ત્યાં સુધી જો ભૂમિ ભેડી ન કરું ને તો હું રણુજાનો રામ મટી જાઉં. ભલા માણા, આ પીપળીના પરગણાની વાત છે. મુદ્દો ને પાયો વગર બોલાય રામદેવજી મહારાજ સામેથી આવ્યા. આજ તમે પૂછો પીપળી કોનું? બોલો, પીપળી કોનું? તો કે સવારામ બાપા.